માણાવદરના હત્યા કેસમાં ૧૯ વર્ષથી પોરબંદરની ખાસ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા કેદીને તેની સારી ચાલચલગતને ધ્યાને રાખી જેલ મુક્તિ મળી છે. પોરબંદરની ખાસ જેલ ખાતે હત્યા કેસમાં સજા ભોગવતા પાકા કામના કેદી પ્રફુલભાઈ મેરામભાઈ છૈયાને રહે ગાંધીનગર સોસાયટી, બાપા સીતારામના મંદિરની બાજુમાં, કેશોદ ને માણાવદર પોલીસ મથક વિસ્તારમાં ૧૯૯૮માં હત્યા કરવા મામલે કોર્ટે તારીખ ૨૯/૧/૨૦૦૨ના રોજ કસૂરવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવી હતી. આથી તે ૧૯ વર્ષથી સજા ભોગવતો હતો. આથી તેની બીએનએસએસ કલમ ૪૭૩ હેઠળ વહેલી જેલ મુક્તિ અંગે જેલ સલાહકાર સમિતિનું આયોજન જિલ્લા મેજિસ્ટ્રેટના અધ્યક્ષપણા હેઠળ તારીખ ૨૫/૯/૨૦૨૪ના કરવામાં આવ્યું હતું, જેમાં કેદીની જેલ જીવન દરમિયાન સારી કામગીરી તેમજ સારી ચાલ ચલગતને ધ્યાનમાં રાખી સર્વાનુમતે જેલ મુક્ત કરવા માટે હકારાત્મક અભિપ્રાય આપવામાં આવતા વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત ખાસ જેલ અધિક્ષક પીએચ જાડેજા દ્વારા પોલીસ મહાનિદેશક અને જેલના વડા ડોક્ટર KLN Rao મારફતે ગુજરાત સરકાર તરફ મોકલવામાં આવી હતી. આથી ગૃહ વિભાગના હુકમ અન્વયે કેદીનો બાકી રહેલો સજાનો ભાગ શરતોને આધીન માફ કરીને જેલમુક્ત કરવાનો હુકમ થતા તેને આજે ફૂલહાર પહેરાવી મોઢું મીઠું કરાવી જેલ મુક્ત કરાયો હતો. અધિક્ષક પીએચ જાડેજા દ્વારા તેને શ્રીમદ ભગવદ્ ગીતા અર્પણ કરી જેલમુક્ત થયા બાદ સમાજમાં પુનઃ સ્થાપિત થવા માટે પ્રેરિત કરવામાં આવ્યો હતો અને ગુન્હાહિત કૃત્યો છોડી પોતાનું જીવન સત્કાર્યો તરફ વાળવા સમજ કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પ્રફુલ મેરામભાઈ સૈયા, આજીવન કેદની સજા ભરતો હતો. એમાંથી રાજ્ય સરકાર દ્વારા આજીવન કેદમાંથી બાકીની સજા માફ કરીને જેલ મુક્ત કરવામાં આવે છે. જેલ અધિક્ષક જાડેજા સાહેબ, આપણા વડી કચેરીના વડા રાવ સાહેબ, પછી ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબની સારા અમારા અભિપ્રાયના હિસાબે જેલની અંદર સારી વર્તણૂકના હિસાબે બાકીની સજા માફ કરેલ હોય. અને જેલની અંદર અમે અલગ અલગ જગ્યાએ કામ કરે છે. લોકમેળામાં, રાજકોટ ભજીયા હાઉસમાં, અહીંયા અમે વોચમેન તરીકે ફરજ બજાવતા હતા અને જેલના બધા સ્ટાફ, અધિક્ષક સાહેબ, જેલ વડા બધે સારી ભાવનાથી બધાને કેદીઓને એમ કે ઘરે જઈને ફરી પાછા સમાજ હારે હળી મળી શાંતિ રહે અને ફરી પાછો કોઈ ગુનો ન કરે એવી જેલની અંદર અધિક્ષક સાહેબની બધી સૂચનાઓ ના તે સુધારાત્મક વિચારો આપેલા હતા.
બહાર નીકળીને સમાજને અને અમારા પરિવારે શાંતિથી રહેશું અને ફરી ક્યાંય પાછો ફરી એવો ગુનો નહીં કરીએ અને સમાજ હારે હળી મળીને રહેશું ને ક્યાંય ફરી સમાજમાં ક્યાંય ગુનો થતો હોય તો એને સમજાવશું કે આવું ન કરતા અને શાંતિથી રહેવાનું.